બાજુમાં આવી જાઓ.
હાથ પકડજો સાહેબ.
હા, હાથ પકડી રાખો. હા, બસ.
આ ગુનામાં કેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને ખાસ કરીને આ મોડસ ઓપરેન્ડી કયા પ્રકારની છે?
હવે આ જેમાં આરોપી છે ડેનિસ નરેશભાઈ મકવાણા કરીને આરોપી છે, જેણે રાણીપમાં આયુર્વેદ ટ્રાન્સક્યુબ પ્લાઝામાં એક એની ફિનકેપ 24 નામની પેઢીની એક ઓફિસ ખોલી હતી. એ ઓફિસના નામે અમુક ડોક્યુમેન્ટ્સ બનાવીને લોકોને વોટ્સએપ કરતો હતો અને એ વોટ્સએપમાં એ લોભામણી જાહેરાતો આપતો કે જેમ કે 100 મહિનામાં 25% રિટર્ન સાથે હું તમને મળશે. એવી જાહેરાતોમાં ઘણા ભોગ બનનારને ફસાવેલા છે. આ કામનો જે ફરિયાદી છે તેણે 1/8/2023થી લઈને અત્યાર સુધીમાં કુલ 11,62,238 રૂપિયાનું રોકાણ એ પેઢીની અંદર કરેલ છે. આ ઉપરાંત અન્ય પણ બે ભોગ બનનાર અમને મળી આવ્યા છે અને તે કુલ મળી 24,92,148 રૂપિયાનું રોકાણ આ આરોપી જોડે કરેલું છે અને આરોપી તરફથી અત્યાર સુધી તેઓને કોઈ પણ મૂડી કે વળતર આપેલ નથી અને આ ઓફિસ તેણે બંધ કરી દીધેલ છે. આ ઓફિસ બંધ કર્યા પછી ફરિયાદીને લાગતા કે મારી જોડે ફ્રોડ થયું છે, તેણે પોલીસને ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદ અમે 2 તારીખે 2 માર્ચે રજીસ્ટર કરી છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરી છે અને આ આરોપી સિવાય પણ અન્ય કોઈ આરોપી સામેલ છે કે નહીં અને આ ઉપરાંત અન્ય કોણ કોણ ભોગ બનનાર છે તેની તપાસ હાલ ચાલી રહી છે.